ત્રણ દિવ્યાંગ વ્યક્તિ પર ગંભીર અન્યાય, મંજૂરી વિના વીજ વાયર નાખી સંપત્તિ પર કબજો મેળવાઈ રહ્યો છે તો GEB સામે ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે. એક જ પરિવારના ત્રણ દિવ્યાંગ વ્યક્તિઓની કાયદેસર માલિકીની જમીન અને મકાનમાં કોઈ પણ પ્રકારની પૂર્વ મંજૂરી, લેખિત ઓર્ડર કે નકશા વિના GEB દ્વારા વીજ વાયર નાખી દેવામાં આવ્યા હોવાનો ગંભીર મામલો સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ આ કાર્યવાહી બે હજાર ચૌદથી પંદરના વર્ષ દરમિયાન GEB દ્વારા કરવામાં આવી હતી. આશ્ચર્યજનક વાત એ છે કે આજ દિન સુધી ભાડું ચૂકવાયું નથી, કોઈ પણ પ્રકારનું વળતર આપવામાં આવ્યું નથી તથા ટિકિટ કે લેખિત મંજૂરી પણ ઉપલબ્ધ નથી. આ ગેરકાયદેસર કાર્યવાહીના કારણે ત્રણેય દિવ્યાંગ વ્યક્તિઓને માનસિક, આર્થિક અને સામાજિક રીતે ભારે નુકસાન સહન કરવું પડ્યું હોવાનું તેઓ જણાવે છે. દિવ્યાંગ અધિકાર અધિનિયમ બે હજાર સોળ હેઠળ ગંભીર ગુનો. પીડિત દિવ્યાંગોનું કહેવું છે કે આ સમગ્ર ઘટના દિવ્યાંગ અધિકાર અધિનિયમ બે હજાર સોળ હેઠળ સ્પષ્ટ રીતે ગુનો બને છે. આ મામલે જવાબદાર અધિકારી, સંકળાયેલ કોન્ટ્રાક્ટર તથા જવાબદાર સ્ટાફ સામે કાયદેસર કાર્યવાહી કરવી અતિ અનિવાર્ય છે. મંજૂરી ક્યાં છે? GEB ઇજનેર પર એક સવાલ ઊભો થાય છે. આ મામલે પત્રકાર આદમ નોતિયારે GEB ઇજનેર પરમાર સાહેબને સીધા સવાલ કર્યા કે મંજૂરી વગર, પૂછ્યા વગર, લેખિત ઓર્ડર વિના અને નકશા વગર લાઈન નાખી કેમ? જવાબમાં માત્ર ટીમ સર્વે માટે જશે, જેટલું બને તેટલી મદદ કરીશું તેવી વાત કહી મૂળ મુદ્દાને ટાળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનો પીડિત આક્ષેપ કરે છે. લોલીપોપ આપી મામલો દબાવવાનો પ્રયાસ કરાયો છે. દિવ્યાંગનો આરોપ છે કે વન ક્લાસ અધિકારીએ કોઈ પણ કાનૂની ઉકેલ આપ્યા વિના માત્ર આશ્વાસન આપી મામલો દબાવવાનો પ્રયાસ કર્યો છે, જે અત્યંત અયોગ્ય અને નિંદનીય છે. કોર્ટનો રસ્તો અપનાવવાનો નિર્ણય હવે પીડિત દિવ્યાંગોએ આ મામલે દિવ્યાંગ કમિશનર, સમાજ સુરક્ષા વિભાગ તથા કચ્છ કલેક્ટર સાહેબને લેખિત અરજી કરવા સાથે કોર્ટમાં કેસ દાખલ કરવાનો નિર્ણય લીધો છે. આ ઘટના માત્ર ત્રણ વ્યક્તિઓની નહીં, પરંતુ દિવ્યાંગના અધિકારો સામે ગંભીર પ્રશ્નાર્થ ચિહ્ન ઊભું કરે છે. જવાબદાર તંત્ર સામે કડક કાર્યવાહી કરવાની પણ માંગ ઉઠી રહી છે. Report by Adam Notiyar, Kutch Care T V News, Lakhpat.
મારું નામ વેલાણી જયરામ જેઠાભાઈ, કોટડામાં, તાલુકો લખપત, કચ્છ.
હમ, તમારી જે બે હજાર પંદર સોળની જે વાડાની વાતચીત હતી, સાહેબથી મુલાકાત થઈ, શું ચર્ચા થઈ?
પરમાર સાહેબે વાત કરી છે. આજે તારીખ ત્રણ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ આજે મુલાકાત થઈ છે રૂબરૂ, અને પરમાર સાહેબે બાંયધરી આપી છે કે ભાઈ બાર તેર તારીખ બાર તેર ફેબ્રુઆરીના સર્વે કરી અને એ જગ્યાએ લેન્ડ શિફ્ટિંગ કરવામાં આવશે. મારી અત્યારે તો રણનીતિ એટલે છે કે જે તે વખતના નાયબ ઇજનેર અને કોન્ટ્રાક્ટર વર્ગ બે બેના ઇજનેર છે, એના ઉપર કાયદેસર કાર્યવાહી કરવાની છે અને પૂરેપૂરું મારે વ્યાજ સહિત વળતર મળવું જોઈએ.
શું તમે આગળની કાર્ય કાયદેસર કાર્યવાહી શું કરશો?
એટલે અમે જે નાયબ ઇજનેર, જે તે વખતના નાયબ ઇજનેર હતા અને કાર્યપાલક ઇજનેર કોઈ પણ હોય, એના ઉપર, કોન્ટ્રાક્ટર ઉપર પણ એફઆઈઆર લોન્ચ કરવામાં આવશે. સો ટકા કમિશનરને જાણ કરી, વિકલાંગ કમિશનરને જાણ કરીશ અમદાવાદ અને સાવણ સુરક્ષા ભુજને જાણ કરીશ અને મારે લેખિતમાં જોઈએ અને મારે જે તહેવાર દસ દસ અગિયાર વર્ષનું જે મારું ભાડું છે એ મારે વ્યાજ સહિત છે. ડેલી સર્વિસ શોર્ટ સર્કિટ થાય છે, એમાં બે ત્રણ ગાયો અને ભેંસો મરી ગઈ છે, પણ એનું હજી સુધી કોઈ વળતર મળ્યું નથી.
તમારી પોતાની ગાયો ભેંસો મળી છે?
હા, અમારે મારી પોતાની.
તમારી પાસે પ્રૂફ છે?
હાલમાં મારે પ્રૂફ નથી, ઘરે પડેલું છે.
ઘરેલું પ્રૂફ પડે છે, હાજર છે?
હાજર છે.
હા, બરાબર.